તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, આજના સમાચારમાં વાત કરવાની છે તો ગુજરાતના હવામાનમાં આગામી દિવસોમાં કેવું વાતાવરણ જોવા મળશે તેના વિશે વાત કરીશું, કારણ કે માર્ચ મહિનાનું આ પ્રથમ અઠવાડિયું જે છે તે ખાસ કરીને ગુજરાતના હવામાનમાં એક પછી એક બદલાવો લઈને આવી શકે તેવી મિત્રો આગાહી છે. કારણ કે માર્ચ માર્ચ મહિનાની હવે શરૂઆત થઈ ગઈ છે ત્યારે આગામી પાંચ દિવસ માટે મિત્રો ગુજરાત ઉપર જે છે તે ખાસ કરીને એક સિસ્ટમને લઈને કમોસમી વરસાદ અને માવઠાની આગાહીઓ નિષ્ણાંતો તરફથી કરવામાં આવે છે. મિત્રો આગાહીવાળા રહેવાના છે, એટલે કે વરસાદ અને માવઠાવાળા રહી શકે, કારણ કે મિત્રો અરબ સાગર અને આજે બંગાળની ખાડીના જેટલા પણ આ વિસ્તારો છે તો આ વિસ્તારો ઉપરથી મિત્રો ખાસ લો પ્રેશરો અને ડીપ ડિપ્રેશનો પસાર થતી દેખાઈ રહી છે. જેમાં મિત્રો તમે અહીંયા જોઈ શકો કે આ ભયંકર લેવલની વરસાદીય સિસ્ટમો જે છે તે મિત્રો અહીંયા બંગાળની ખાડીની અંદર અને આ અરબ સાગરના લાગુ વિસ્તારોની અંદર મિત્રો આ બની રહી છે સિસ્ટમો. તેને કારણે આગામી દિવસોની અંદર ખાસ કરીને મિત્રો ગુજરાતના વિસ્તારો ઉપર જે છે તે માવઠાઓની અસરો જોવા મળી શકે. તેને લઈને આજના આ વિડીયોની અંદર વાત કરવાની છે કે જે અહીંયા અરબ સાગરની અંદર આ ખૂંખાર વરસાદીય સિસ્ટમો જે બની ગઈ છે, આ સિસ્ટમોને કારણે આગામી ત્રણ દિવસ સુધી જે છે તે એલર્ટ આપી દેવામાં આવી શકે. તેની સાથે ઉનાળાને લઈને હવામાન વિભાગ તરફથી જે છે તે આજે ખાસ કરીને એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે, તેના વિશે વાત કરીશું. અને ગઈકાલે જે છે તે ખાસ કરીને વરસાદો પણ નોંધાયા છે, તો કયા કયા ભાગોમાં વરસાદો નોંધાયા તેના વિશે પણ વાત કરવાની છે. ટૂંકમાં મિત્રો આવનારા ચાર પાંચ દિવસની અંદર ગુજરાતનું હવામાન કેવું જોવા મળશે આ દરેક માહિતી તમને જાણવા મળી જશે આજના આ સિંગલ વિડીયોની અંદર. તો આ વિડીયોને મિત્રો અંત સુધી જોજો, સાથે જ આ વિડીયો તમે કયા ગામથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યો તો અત્યારે જ કરી લેજો, જેથી આવનારા દિવસોમાં પણ હવામાનને લગતી દરેક માહિતી તમને આ ચેનલની અંદર મળી જાય. તો મિત્રો સૌથી પહેલા શરૂઆત કરીએ લો પ્રેશરોની સાથે. તો અત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો જોઈ શકો મિત્રો અત્યારે બંગાળની ખાડી અને અરબ સાગરનો ભાગ છે જ્યાં અત્યારે આ ખૂંખાર લો પ્રેશરો અને ડીપ ડિપ્રેશનો બનવાની શરૂઆતો થઈ ગઈ છે. જો કે મિત્રો જોવા જઈએ તો આવી ખૂંખાર ડીપ ડિપ્રેશન અને લો પ્રેશર જે છે તે ખાસ કરીને જ્યારે પૂરેપૂરું ચોમાસું ચાલતું હોય છે ત્યારે જોવા મળતી હોય છે. ચોમાસા સિવાય આ રીતની સિસ્ટમો બંગાળની ખાડી અને અરબ સાગરમાં કોઈ દિવસ જોવા મળતી નથી. તો અત્યારે મિત્રો ભર ઉનાળે જે છે તે આ ખૂંખાર સિસ્ટમ બની ગઈ, તેનો મતલબ એવો થશે કે મિત્રો આની અસરો જે છે તે ચોક્કસ પ્રમાણમાં જોવા મળશે અને તેને અસરના ભાગરૂપે ગઈકાલે મિત્રો શ્રીલંકા અને દક્ષિણીય ભારત લાગુ વિસ્તારોની અંદર કમોસમી વરસાદની એન્ટ્રી પણ થઈ ગઈ છે. તેની સાથે મિત્રો એક બીજી પણ મોટી સિસ્ટમ જે છે તે ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની ઉત્તરીય ભારત તરફથી પસાર થવાની છે, તેને લઈને પણ ગુજરાતની અસર થવાની છે. તેની વાત આ વિડીયોમાં આપણે આગળ કરીશું, પરંતુ અત્યારે જે મુખ્ય વાત ફોકસ કરવા જેવી છે તે મિત્રો અત્યારે બંગાળની ખાડી અને અરબ સાગરની આ સિસ્ટમ છે. જોઈ શકો કે મિત્રો આ જે પણ જેટલા પણ આ ભાગો છે દક્ષિણીય ભારતના ત્યાં મિત્રો અસર થતી જોવા મળી રહી છે. ખાસ બે તારીખ અને ત્રણ માર્ચ તારીખ આવશે ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ બંગાળની ખાડીથી લઈને અરબ સાગર તરફ આગળ વધતી દેખાઈ રહી છે અને અરબ સાગર તરફ જેવી સિસ્ટમ આગળ વધશે તો તેનું ગુજરાતથી અંતર એકદમ ટૂંકું થઈ જશે. ખાસ મિત્રો તમે જોઈ શકો કે ત્રણ તારીખે આ સિસ્ટમ જે લો પ્રેશરની છે અરબ સાગરમાં તેનાથી ગુજરાતનું અંતર માત્ર ને માત્ર એક હજાર કિલોમીટર જેટલું રહી જાય છે. તો તેને લઈને અત્યારે મિત્રો જે જ્યારે ત્રણ તારીખ આસપાસ આ સિસ્ટમ નજીક આવશે ત્યારે કર્ણાટક, મહારાષ્ટ્ર અને ગુજરાતને તેની સૌથી વધારે અસર થવાની ભીતિ સેવાઈ શકે. હવે મિત્રો તમને જણાવી દઉં કે આ સિસ્ટમને કારણે શું જોવા મળશે. તો મિત્રો આ જે લો પ્રેશર અને વરસાદીય સિસ્ટમ છે, તો મિત્રો આ કોઈ માવઠાની સિસ્ટમ નથી, પરંતુ પૂરેપૂરા એક મિની વરસાદના રાઉન્ડની સિસ્ટમ અને લો પ્રેશર છે. તેને કારણે મિત્રો જો આ સિસ્ટમ વધારે ઉપર તરફ આગળ વધે છે અને ગુજરાતના નજીકના ભાગો સુધી પાંચસો કિલોમીટરના અંતર સુધી આવી જાય છે, તો ગુજરાતમાં એક મિની વરસાદી રાઉન્ડ જોવા મળી શકે કમોસમી વરસાદનો. જો મિત્રો તે નહીં આવે પાસે અને જો મિત્રો અહીંયા જે પ્રમાણે દેખાઈ રહી છે તે પ્રમાણે ત્રણ તારીખથી ટર્ન લઈને મિત્રો ઓમાન તરફ પણ આગળ જો વધશે તો પણ મિત્રો ગુજરાતના ભાગોમાં કેટલાક દક્ષિણીય ભારતની અંદર દક્ષિણીય ગુજરાતના જે સુરત, નવસારી, આહવા, ડાંગ અને વલસાડ લાગુના વિસ્તારો છે, તેની સાથે સૌરાષ્ટ્રના જે જુનાગઢ અને અમરેલી જિલ્લાના કેટલાક ગામડાઓ છે ત્યાં છૂટા છવાયા માવઠા એકલ દોકલ ભાગોની અંદર પડી શકે. તેની સાથે સારા લેવલના પવનો પણ જોવા મળી શકે, કારણ કે આ લો પ્રેશર દરિયાને કારણે મિત્રો જે લહેરો બની શકી છે તેને લઈને જો મિત્રો આ લો પ્રેશર નજીક આવશે ગુજરાતની તો પવનની ગતિવિધિમાં પણ વધારો થવાનો છે. હવે ત્યારબાદ મિત્રો બીજી જે વરસાદી સિસ્ટમ છે તેના વિશે તમને જણાવી દઉં તો તે લો પ્રેશરની નથી, પરંતુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિસ્ટમ છે. એટલે કે જે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો પસાર થાય છે તેને લઈને તારીખ એક, બે, ત્રણ માર્ચ દરમિયાન જે છે તે અસરો બની શકે, જેને લઈને મિત્રો તમે જોઈ શકો કે વાદળો પણ બની રહ્યા છે. અને ગઈકાલે આ લો પ્રેશરને કારણે કચ્છ નજીકના જે પાકિસ્તાનના એક બે વિસ્તારો છે લાહોર લાગુના, ત્યાં મિત્રો વરસાદીય રાઉન્ડ પણ આવ્યો હતો અને માવઠા નહીં પરંતુ એક કલાક સુધીનો સારો વરસાદ નોંધાયો હતો. તે મિત્રો વિસ્તાર લાહોર છે તે ખાસ કરીને કચ્છથી જે છે તે માત્ર ને માત્ર પચાસથી સો કિલોમીટર દૂર છે. તો તેનાથી મિત્રો તમે અનુમાન લગાવી શકો જો પાકિસ્તાનના પચાસથી સો કિલોમીટર દૂર એરિયામાં વરસાદ આવતા હોય તો ત્યાંની સિસ્ટમ ગુજરાત ઉપર પણ આવી શકે આવનારા બે દિવસની અંદર. અને કારણ કે મિત્રો તે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો છે તો તેનાથી કોઈ મોટો વરસાદનો રાઉન્ડ નહીં આવે, પરંતુ માવઠાઓ બની શકે. તો હવે મિત્રો જોઈ લે કે કયા કયા ભાગોની અંદર ગુજરાતમાં માવઠા બનવાની શક્યતા છે. વાદળોને આધારે આપણે જે છે તે મિત્રો હવે માહિતીઓ મેળવી લઈએ અને જાણી લઈએ કે ગુજરાતના એ કયા કયા ભાગો છે કે જ્યાં મિત્રો આપણને આવનારા દિવસોની અંદર માવઠાઓ જે છે તે મિત્રો તમને જોવા મળી શકે. તો મિત્રો શરૂઆત કરીએ સૌથી પહેલા ઉત્તરીય ગુજરાતની માહિતી મેળવી લઈએ કે ઉત્તર ગુજરાતના કયા કયા ભાગોની અંદર આપણને માવઠાઓ જોવા મળી શકે. તો સૌથી પહેલા ચાર મિત્રો જિલ્લાઓ જે રહેલા છે ત્યાં ખાસ કરીને વિસ્તારો વિશે જણાવી દઉં તો હિંમતનગર, પ્રાંતિજ, મોડાસા, તેની સાથે મહેસાણાના વિસ્તારો, વડનગર, મોઢેરા, પાટણ, હારીજ, રાધનપુર, સાંતલપુરના વિસ્તારો. ઉપર મિત્રો જોઈ લે તો દિયોદર, ભાટસણના વિસ્તારોથી લઈને ડીસા, પાલનપુર, થરાદના વિસ્તારો, તેની સાથે સાથે આબુ, અંબાજી, ધાનેરા પંથક, ખેડબ્રહ્મા, અરવલ્લી, પંચમહાલ, ઈડર, સાબરકાંઠા અને બનાસકાંઠા, આ દરેક ભાગો ઉપરથી મિત્રો જોઈ શકો કે ઉચ્ચ કક્ષાના વાદળો પસાર થઈ રહ્યા છે. તો આ વાદળોની અસર અને ગતિવિધિઓને કારણે આ ભાગોની અંદર આપણને જે છે તે ઝાપટાઓ પડતા જોવા મળી શકે અને વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે, કારણ કે આ વિસ્તારોમાં જોઈ શકો તારીખ એકથી લઈને ચાર માર્ચ સુધી છૂટા છવાયા વાદળો સારી કક્ષાના જોવા મળી રહ્યા છે. ત્યાંથી મધ્ય ગુજરાતની વાત કરી લે તો મધ્ય ગુજરાતમાં પણ મિત્રો વાદળોનો કહેર સારો જોવા મળી રહ્યો છે. તેમાં પણ ખાસ મિત્રો વિસ્તારો વિશે વાત કરી લે તો અમદાવાદના વિસ્તારોથી શરૂ કરીને મહીસાગર અને ખેડા સુધીના વિસ્તારો સુધી સારી કક્ષાના વાદળો, જેમાં ઝૂમ કરીને મિત્રો તમને દેખાડું તો જોઈ શકો કે ગોધરા, દાહોદ, ડાકોર, બાલાસિનોર, કપડવંજ, મહુધા, અમદાવાદના વિસ્તારો, ધોળકા, નળ સરોવર, વિરમગામ, કડી, ગાંધીનગર અને બાપુનગર સહિતના જેટલા પણ વિસ્તારો છે તો મધ્ય ગુજરાતના આ દરેક વિસ્તારો ઉપરથી પણ આપણને મધ્યમથી હળવા વાદળો પસાર થતા દેખાઈ રહ્યા છે, જેને લઈને આ ભાગોમાં પણ આપણને વરસાદીય માવઠા અથવા કમોસમી ઝાપટા અથવા તો વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે. ત્યાંથી નીચે દક્ષિણ ગુજરાતમાં વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે કોઈ પણ અસર થવાની નથી. જોઈ શકો મિત્રો કોઈ ભાગોની અંદર વાદળ દેખાતા નથી, પરંતુ જ્યારે મિત્રો તમને જણાવ્યું તે પ્રમાણે આ અરબ સાગર અને બંગાળની ખાડીની આ મોટી સિસ્ટમ છે તે ઉપર આવશે, ત્યારબાદ ચાર અને પાંચ માર્ચ દરમિયાન દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ લાગુ વિસ્તારોની અંદર આપણને માવઠા થતા જોવા મળી શકે, કારણ કે અરબ સાગર લાગુ વિસ્તારોમાં સારું દબાણ બનશે ચાર અને પાંચ આસપાસ તારીખ આસપાસ તેવું અમારું અનુમાન છે. ત્યાંથી આગળ હવે સૌરાષ્ટ્ર વિશે માહિતી મેળવી લઈએ, વાત કરી લઈએ તો સૌરાષ્ટ્રમાં પણ મિત્રો તમે જોઈ શકો કે ઉત્તમ કક્ષાના વાદળો અને એક ઊંચા કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો થઈ રહ્યો છે. દરેકે દરેક જિલ્લા ઉપરથી વાદળો પસાર થઈ રહ્યા છે. જોઈ શકો કે ભાવનગર લાગુના વિસ્તારોની અંદર જે પાલીતાણા આવેલું છે, ગારિયાધાર આવેલું છે, ત્યાં આસપાસ મિત્રો જે વલભીપુરના વિસ્તારો છે, નીચે આવીએ તો જેસર, તલાળા આ બાજુના ભાગો ઉપર મિત્રો સૌરાષ્ટ્રની અંદર સારી કક્ષાના મિત્રો વાદળો બની રહ્યા છે, જેને લઈને આ ભાગો ઉપર મિત્રો માવઠા બની શકે. અમરેલી જિલ્લાની વાત કરીએ તો અમરેલી જિલ્લામાં પણ મિત્રો તમે જોઈ શકો તો બાબરાથી લઈને નીચે આવે તો સાવરકુંડલાના વિસ્તારો, લીલિયા, રાજુલાના વિસ્તારો, લાઠી, કુંકાવાવ, બગસરા આ ભાગોની અંદર પણ માવઠાઓ બની શકે, કારણ કે વાદળછાયું વાતાવરણ જોવા મળશે. તેની સાથે સમગ્ર જુનાગઢ જિલ્લાની અંદર ગીર સોમનાથ, તાલાળા, ગીરના જંગલો, જુનેજ, બિલખા, માણાવદર, મુલિયાસા, નીચે જોઈએ તો વેરાવળ, ઉના, મહુવાના વિસ્તારો આ દરેક ભાગોમાં પણ મિત્રો ખાસ કરીને વાદળછાયું વાતાવરણ જોવા મળશે. તો પોરબંદર જિલ્લો, જામનગર જિલ્લો, મોરબી જિલ્લો, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લા આસપાસના વિસ્તારોની અંદર પણ આપણને જે છે તે મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળશે તેવું અહીંયા મિત્રો દેખાઈ રહ્યું છે સિસ્ટમના માધ્યમથી. બાકી મિત્રો જે અત્યારે નીચે દક્ષિણીય ભારતની અંદર મિત્રો જે ખૂંખાર વરસાદની સિસ્ટમો બની રહી છે તેના વિશે આવનારા દિવસોમાં આપણે ચોક્કસ વાત કરવાની છે, કારણ કે આ જે મિત્રો અતિ ભયંકર આ ખૂંખાર જે મિત્રો સિસ્ટમો છે દક્ષિણીય ભારતની, મેં તમને અગાઉ આ વિડીયોની શરૂઆતમાં જણાવ્યું તે પ્રમાણે, તો મિત્રો આ જે મિત્રો વરસાદની સિસ્ટમો છે તેને કારણે આવનારા દિવસોમાં જેવી કોઈ ગુજરાતમાં હલચલો જોવા મળશે તો જણાવવામાં આવશે, કારણ કે બંગાળની ખાડી અને અરબ સાગરની અંદર અત્યારે જે પ્રકારના લો પ્રેશરો છે તે ચોમાસાની અંદર જોવા મળતા હોય છે. તો આવનારા દિવસોમાં તેને લઈને જો કોઈ નવી અપડેટ હશે તો આવનારા દિવસોમાં ચોક્કસ એક વિડીયોના માધ્યમથી તમને જણાવવામાં આવશે. તો હવે મિત્રો ગરમી અને ઉનાળાને લઈને માહિતી આપી દઈએ કે આજે ગુજરાતમાં કેટલું તાપમાન જોવા મળી શકે, કયા કયા ભાગોની અંદર, તેના વિશે મિત્રો ખાસ કરીને આપણે માહિતી લઈ લઈએ કે આજે બપોરના સમયગાળા દરમિયાન કેટલું ઊંચામાં ઊંચું તાપમાન જે છે તે મિત્રો જઈ શકે. સૌથી પહેલા ઉત્તર ગુજરાતથી શરૂઆત કરીએ તો ઉત્તર ગુજરાતના મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ જિલ્લાની અંદર સરેરાશ તાપમાન જે છે તે બત્રીસ ડિગ્રી આસપાસ જાય તેવું મિત્રો અહીંયા અત્યારે હાલ દેખાઈ રહ્યું છે. ત્યાંથી મિત્રો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત લાગુ વિસ્તારોમાં છત્રીસ ડિગ્રી, વલસાડ, નવસારીમાં બત્રીસ, તો ઉપર ભરૂચના પાંત્રીસ ડિગ્રી આસપાસનું સરેરાશ તાપમાન દેખાઈ રહ્યું છે. વડોદરામાં પાંત્રીસ, ખંભાત, આણંદ, બોરસદ, છોટાઉદેપુરમાં પણ પાંત્રીસ ડિગ્રીનું તાપમાન દેખાઈ રહ્યું છે.
ત્યાંથી મધ્ય ગુજરાતની માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતમાં પણ ખાસ દાહોદ, ગોધરા, મહીસાગર, ખેડાની અંદર પાંત્રીસ ડિગ્રીનું, ચોત્રીસ ડિગ્રીનું તાપમાન. ત્યાંથી અમદાવાદ, વિરમગામ, સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ બાજુ તેત્રીસ ડિગ્રીના તાપમાન આજે દેખાઈ રહ્યા છે. કચ્છની વાત કરીએ તો કચ્છમાં મિત્રો સરેરાશ તાપમાન ત્રીસથી બત્રીસ ડિગ્રી રહેશે, જ્યારે દરિયાકાંઠે નલિયા અને માંડવી જેવા વિસ્તારોમાં ત્રીસ ડિગ્રી તાપમાન બનશે. ત્યાંથી મિત્રો ખાસ કરીને વાત કરી લઈએ હવે સૌરાષ્ટ્રની અંદર, તો સૌરાષ્ટ્રમાં સૌથી ઠંડુ જે છે તે આજે દ્વારકા બનશે. દ્વારકામાં માત્ર પચીસ ડિગ્રીનું તાપમાન આજે બપોરના સમયગાળા જોવા મળશે. ત્યારબાદના અન્ય જે જિલ્લા છે સૌરાષ્ટ્રના, જેમ કે જે મધ્યમાં રહેલા છે રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, ત્યાં પાંત્રીસ પાંત્રીસ ડિગ્રીના તડકા પડી શકે તેવું અનુમાન. સાથે જ પોરબંદર અને મોરબી જેવા જે દરિયાકાંઠે આવેલા જિલ્લાઓ છે ત્યાં અઠ્યાવીસ ડિગ્રીના સરેરાશ તાપમાન જઈ શકે. તો મિત્રો, ગરમીની માહિતી સાથે આજના વિડીયોની દરેકે દરેક માહિતી અહીંયા પૂર્ણ થાય છે. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. આવનારા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ, જય માતાજી.